બાલ દોસ્તો, વાર્તા સાંભળવી છે ને? તો ચાલો આજે તમને વાર્તા સંભળાવું, કાગડો અને લુચ્ચું શિયાળ. તો ચાલો, વાર્તા આ મુજબ છે. ઢીંગુબેનના મમ્મી રસોડામાં બેઠા બેઠા પૂરી બનાવી રહ્યા હતા. એટલામાં ઢીંગુબેન આવ્યા. એને ખૂબ ભૂખ લાગી હતી.
મમ્મી, આજ રસોઈમાં શું બનાવો છો? પૂરી બનાવી છે. પૂરી હારે બીજું કઈ બનાવવાનું છે? હા, દૂધ પાક બનાવવાનો છે. અત્યારે હું એક પૂરી લઉં? એ હા. હા. મમ્મીએ કેટલી સરસ પૂરી બનાવી છે. મારા મમ્મી કેટલા સારા છે. હું જ્યારે કહું ત્યારે મારા મમ્મીએ પૂરી બનાવી છે.
ઢીંગુબેન પૂરી ખાતા ખાતા બગીચામાં ફરી રહ્યા હતા. ઢીંગુબેન જે પૂરી ખાઈ રહ્યા હતા તે પૂરીની સુગંધ ચારે બાજુ ફેલાઈ રહી હતી.
પૂરી બનાવી હતી.
એટલામાં એક ભૂખ્યો કાગડો આવી ચડ્યો.
હે, આ પૂરીની સુગંધ ક્યાંથી આવે? આમ એક છોકરી છે, એના હાથમાં એના હાથમાં જ પૂરી છે. ગમે એમ કરીને એક પૂરી તો લઈ જશે. મને બહુ ભૂખ લાગે છે.
હું બીજી બનાવી દઈશ. ચાની રહી જા, ચાની રહી જા, રહી જા.
ઢીંગુબેન રોતા રહ્યા અને કાગડાભાઈ પૂરી લઈ અને દિવાલ પર બેસી ગયા. એટલામાં જંગલમાંથી એક ભૂખ્યું શિયાળ આવ્યું. ઊભો થઈ જા, ઊભો થઈ,
અલે, પૂરીની સુગંધ ક્યાંથી આવે છે?
ઊભો ઊભો.
કાગડો બેઠો છે, એના હાથમાં પૂરી છે. ચાલ તો જવા દે તો.
પણ કાગડો તો બહુ શાતિર હોય, એને પાસે પૂરી કેમ લેવી? હા.
કાગડાભાઈની ચાંચમાંથી પૂરી પડાવવા માટે શિયાળભાઈએ એક યુક્તિ વિચારી.
કાગડાભાઈ, કાગડાભાઈ, આપણે બે તો ભાઈ બહેન કહેવાવી. મને તમારી પાંખ બહુ ગમે, કાળી કાળી. તમારું મને તમારું ગીત બહુ ગમે, એકવાર સંભળાવો ને.
લુચ્ચા શિયાળના વખાણથી કાગડાભાઈ ફૂલાઈ ગયા અને ગીત ગાવા લાગ્યા. ત્યાં ચાંચમાંથી પૂરી પડી ગઈ અને શિયાળભાઈ લઈ ગયા.
એ કાગડા પાસે પૂરી લઈ લીધી, કાગડા પાસે પૂરી લઈ લીધી, કાગડા પાસે પૂરી લઈ લીધી.
બહુ લચ્છું છે, આના હારે રહેવાય જ નહીં. અહીંયા તો જંગલમાં વહી ગયો, હવે શું કરું? એની હું તે પણ મારી પાખું તો આવી થઈ ગઈ. હું કેમ જાઉં? હારો છેતરી ગયો મને.
બિચારા ફૂલણજી કાગડાને લુચ્ચું શિયાળ છેતરી ગયું અને પલ્લેલા કાગડાભાઈ ભૂખ્યા જ બેસી રહ્યા.